વડોદરાના પાદરામાં કમોસમી વરસાદ બાદ ખેડૂતો પર આભ ફાટ્યું છે. પાદરામાં બાગાયતી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન, જાંબુના પાકને વધુ નુકસાન થતા ખેડૂતોએ વેદના ઠાલવી. 40થી વધુ જાંબુની વાડીઓમાં પાકમાં ઈયળો પડી ગઈ અને પાક પણ ખરી પડ્યો. ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરીને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે.
3-4 દિવસથી સળંગ વરસાદ થવાથી અમારા જાંબુમાં ઘણું બધું નુકસાન થયું છે. એમાં ઈયળો પડી ગઈ છે, ચાલુમાં જાંબુ ગરી ગયા છે અને ટોટલ અમારા પાદરા તાલુકામાં 40 ખેતરો આમ જાંબુના આવેલા છે. તો તેમાં આ પ્રમાણે નુકસાન થવાથી સરકારશ્રીને અમે અરજ કરીએ છીએ કે યથાશક્તિ અમને યોગ્ય વળતર મળે એવી કૃપા કરો.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે માવઠું થવા પામ્યું છે, માવઠાને લઈને ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકામાં મોટા પાયે બાગાયતી ખેતી પણ કરવામાં આવે છે, એટલે કે જાંબુના જે વૃક્ષ છે, જે જાંબુનું વાવેતર કરવામાં આવ્યું છે, જે વાવેતરની અંદર આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે ઊભો પાક હતો, જે જાંબુ લેવાના હતા અને જાંબુની તેવામાં જ ક્યાંક ને ક્યાંક અચાનક વાવાઝોડા સાથે જે માવઠું આવ્યું, જેના કારણે ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં નુકસાન ખેડૂતોને થવા પામ્યું છે. ચોક્કસ પ્રમાણે પાદરા તાલુકામાં 40 ઉપરાંતના જે બાગાયતી જે ખેતી કરવામાં આવતી હોય છે જાંબુની, તેમાં ક્યાંક ને ક્યાંક હાલ છે તે સ્પષ્ટપણે આપ જોઈ શકો છો કે જે પાક તૈયાર હતો તે ખરી જવા પામ્યો છે, જેને લઈને ખેડૂતો હાલ પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ચોક્કસ પ્રમાણે હાલ એ તમામ દ્રશ્યો છે તે હાલ Zee 24 કલાકના કેમેરામાં જોઈ શકાય છે અને આપ અંદાજો લગાવી શકો છો કે જે પાક તૈયાર હતો, જે મહામૂલો પાક છે ખેડૂતોનો તે તૈયાર હતો અને જે વરસાદ પડ્યો, વરસાદ પડતાની સાથે જ ક્યાંક ને ક્યાંક હું આપને કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવે કે જે રીતે આપ જોઈ શકો છો કે હાલ જે જાંબુ છે, જાંબુ પર ઈયળ ક્યાંક ને ક્યાંક પડી ગઈ છે. જે વરસાદ પડ્યો જેના કારણે જાંબુ પર ઈયળ પડી જતી હોય છે, તેવામાં જ કમોસમી વરસાદ જે માવઠું પડ્યું એના કારણે આ નુકસાન થવા પામ્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ જે સ્થિતિ જોવા જઈએ તો વડોદરા જિલ્લાના અલગ અલગ તાલુકાઓ સાથે પાદરા તાલુકામાં પણ ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે પાદરા તાલુકામાં જે બાગાયતી ખેતી છે તેને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતો મોટા પ્રમાણમાં છે તે ક્યાંક ને ક્યાંક જાંબુની ખેતી કરતા હોય છે, કેરીની ખેતી કરતા હોય છે, તેવામાં જ આ માવઠું થઈ ગયું. જે સિઝન હતી સિઝનની તેવામાં જ આ માવઠું થતાની સાથે જ ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. મોટા પ્રમાણમાં છે તે ક્યાંક ને ક્યાંક જાંબુનો પાક જમીન પર ખરી ગયો અને ક્યાંક ને ક્યાંક વરસાદના કારણે જાંબુના ફળ પર છે તે ઈયળ પડી જતા ખેડૂતો હાલ ક્યાંક ને ક્યાંક સરકાર પાસે તે પ્રકારની માંગ કરી રહ્યા છે કે વહેલી તકે તેઓને સર્વે કરી અને તેઓને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.